નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ અઢાર અગિયાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો સોમવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઓછો ભાવ પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી બે હજાર રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. તલ ઓગણીસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. સુવા ચૌદસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી બત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.